નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. આવતીકાલે યોજાનારા રક્ષાબંધનના પર્વ નિમિત્તે આજે સાળંગપુર ધામ મંદિરે ભગવાન હનુમાન દાદાને રાખડીઓનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો છે.
સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શ્રાવણ મહિનાની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. તો શ્રાવણ માસ અંતર્ગત પવિત્ર રક્ષાબંધન પર્વ નિમિત્તે આજ રોજ શ્રી કષ્ટભંજન દેવને રાખડીઓનો ભવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણા અને કોઠારી વિવેક સાગર સ્વામીના માર્ગદર્શનથી શ્રાવણ માસ અંતર્ગત પવિત્ર રક્ષાબંધન પર્વ નિમિત્તે તારીખ 8/8/2025 અને શુક્રવારના રોજ કષ્ટભંજન દેવને રાખડીઓનો દિવ્ય શણગાર કરવામાં આવેલ છે. સવારે 5:45 કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. તો આજે દાદાને કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું હતું કે આજે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને વિશેષ વાઘા પહેરાવ્યા છે. આ ઉપરાંત સિંહાસને હજારો બહેનોએ મોકલેલી રાખડીઓનો શણગાર કરાયો છે. આ ઉપરાંત હજારો બહેનોએ દાદાને મોકલાવેલા પત્ર પણ હનુમાનજી સમક્ષ મૂકવામાં આવ્યા છે. શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર સાળંગપુર આયોજિત રક્ષાબંધન પર્વ નિમિત્તે મારા દાદાને મારી રાખડી અંતર્ગત દાદાના ભક્તો દ્વારા મોકલવામાં આવેલ તમામ રાખડીઓ દાદાને ધરાવવામાં આવી હતી. તો રક્ષાબંધન પર્વના દિવ્ય અવસરે દાદાના ભક્તો દ્વારા ઈષ્ટદેવ શ્રી કષ્ટભંજન દેવને રાખડી બાંધી પોતાનો ભક્તિભાવ સમર્પણ કરવામાં આવ્યો છે.